લગ્ન જલ્દી થઈ જવાનું લાગે છે મને હવે એવું. ભાઈ હાસી વાત છે
આ ઉભરાય તો ઠીક, પણ આ કામ વધે. હજી તો આખું ક્લીન કરીને ગઈ હતી, બે વખત ક્લીન કર્યું મેં.
એમ ને. અમારે તો હકેલવા લાગી ગયો, એને ખબર હશે કે આ બધું મારા બેગમાં જ છે.
મારે જ કરવું પડશે.
ઓ ભાઈ, મારા મોજલા મિત્રો, સ્વાગત છે હવને મારા રામ રામ. અને પડી ગયું છે હવાર ને હવાર પડતાની વેત. એમ કહેવાય કે આ તો અમારા ઘરમાં શરૂ થઈ જાય થઈ જાય ને થઈ જ જાય. લગભગ તમારા ઘરમાં શરૂ થતું હશે. અને એમ કહેવાય કે જ્યારે અમે મમ્મીના હાથના રોટલા ખાતા ને ત્યારે રોજ સવારે એમ કહેવાય કે અમારા નાસ્તામાં ભાખરી હોય. પણ હવે શું કહેવાય, થોડોક સમય બદલાણો એટલે અલગ અલગ બધી આઈટમો બનતી હોય અને ભાખરી લગભગ ક્યારેક ક્યારેક જોવા મળે. પણ આજે એમ કહેવાય કે ભાઈ દિવસ ઉગ્યો હો ભાઈ અમારો. આજે સરસ મજાની કડકડતી ભાખરી, અથાણું ને ચા અને અહીંયા ઘી, એટલે મજા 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 છે ભાઈ. કેમ આજે ભાખરી બનાવવાનો વિચાર આવ્યો?
આજે ભાખરીનો વારો હતો.
અચ્છા, આજે ભાખરી ડે છે ભાઈ, આજે ભાખરી ડે છે. હું હાલો ભાઈ, આજે ભાખરી ડે. કોણ કોણ સવારે રોજ ભાખરી જ ખાય છે મારી જેમ? એટલે અમે જોયું કે મને તો ભાવે, પણ આ ક્યારેક ક્યારેક જ બનાવે. હું
તમને જે નથી ભાવતું ભાખરી ખાવ છો, પણ એક હરખું રોજ નથી ખાતા.
એટલે હું ભાખરી ખાવ જ છું.
હમણાં રોજ ભાખરી આપીશ તો
હા હાલો ઓકે, ગમે એમ થઈ જાય, વાઘ હંમેશા પતિનો જ નીકળવાનો છે, એ સો ટકાની વાત છે.
રોજ નવું નવું જોઈએ, રોજ નવું નવું જોઈએ.
એમાં તમે એમાં તમે કાંઈ નહીં કરી શકો, બરાબર.
તો શું
બાકી આ વ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરજો હો. હાલો, ત્યાં સુધી હું જરાક ભાખરીનો નાસ્તો કરી લઉં. જાતે જ ખાઈ લેવાનું અને જાતે જ સાફ કરી લેવાનું. Very good.
લઈ લે.
ભાઈ અમારો અકબર આવી ગયો છે. હું લાવ્યો બકા? ઓહો હો હો,
મેરેજ સિઝન ચાલે છે ને,
અચ્છા મેરેજ સિઝન આવી છે ને તો કાંઈક નવીન વસ્તુ લેવા છે ભાઈ. શું લેવો છે? ઓહો હો હો, આ તો બધું ભાઈ જો સેટ ને એવું બધું છે હો. તમને હમણાં બતાવું. એકચ્યુઅલી અમારો આ ભાઈ છે ને એના ઘરેથી બધા એ જ કામ કરે છે.
શાકભાજી ત્યાંથી
અને આ બાજુ શું લેવા શાકભાજી આવ્યા?
શાકભાજી આવી, મમ્મીએ મોકલી.
ઓહો, મમ્મીએ શાકભાજી મોકલાવું. ઓહો હો હો હો, માઈ માં બીજા બધા વગડાના વાહ.
એનો કાલ ફોન જ હતો એ કે શાક લઈ જાય.
જો તો ખરા, પણ આમ પાંચ શેર લોહી વધી ગયો હે
તો શાકનો ધક્કો વસૂલ થયો, મારે બચી ગયો.
એમ ને. પણ ત્યાંથી શું કરવા મંગાવીશો?
ત્યાં સારું આવે અત્યારે,
તો ત્યાં અહીંયા અહીંયા સારું જ મળે અંતર.
અહીંયા સારું આવે, પણ એને એમ થાય મેં લીધું છે તો અહીંયાથી આવતા જાય ને છોકરા જ લેતા આવે.
અચ્છા, હવે હાસી વાત કહું, અહીંયા છે ને લગભગ અમારે કંઈક સો સિત્તેર રૂપિયાનો કિલો. કેટલાનો કિલો છે?
અઢીસો સાહીઠનું
સાહીઠનો અઢીસો.
અને ત્યાં સાહીઠનું કિલો.
અચ્છા, એટલે અચ્છા મુદેળ પૈસા બસાવવાની વાત છે ભાઈ. કાંઈ નહીં, બસાવવા જ જોઈએ, કાંઈ વાંધો નહીં.
એ તો અમારો જન્મસિદ્ધ અધિકાર છે.
હવે અમારા ભાઈ જો રેડી થઈ જશે, સાફ કેમેરો સાફ કરે છે હમણાં. હું તો હુતી ને અમારો એન્થની અમે શરૂ કરી દે. આમ જો આમ જો આમ જો, બાહુબલી.
શૂટિંગ એ થાય છે ને ભેગું ભેગું કામ થાય છે, બરાબર. હાલો તે ફટાફટ શૂટિંગ કરી લઈ, પછી તમને આજે લાવ્યો ને કલેક્શન એ બતાવી દઉં, બરાબર છે. અને પછી તો રવિવાર છે એટલે તોય ઓફિસે જવું પડશે, ઓફિસે જવું આજે. ભાઈ અહીંયા હાલે છે બપોરના ભોજનિયા, પણ તમને એક સરસ મજાની એક આમ એમ કહેવાય ને કે એક નજારો બતાવું છું. આમ જુઓ ભાઈ, આમ જુઓ, દૂધ ઉભરાઈ ગયું છે. હરખું કામ કરો, શાંતિથી કામ કરો ને તો આવું કાંઈ ન થાય.
હરખું કઈ નહીં, કપડાં હુકવવા ગઈ, એક બાજુ કપડાં હુકવો, ઓલો કે મને ભાખરી ચોળીને દેતા દૂધ વયું ગયું. દસ કામ કરવાના હોય.
હા ભાઈ, હાચી વાત છે.
આ ઉભરાય તો ઠીક, પણ આ કામ વધે. હજી તો આખું ક્લીન કરીને ગઈ હતી, બે વખત ક્લીન કર્યું મેં.
એમ ને કાંઈ નહીં, તો વધારે પતલી થઈશ, વધારે કામ કરીશ ને તો. ના ભાઈ, એક હારે એક હારે દસ દસ કામ કરતા હોય બૈરાઓ બધા, એમ આમ તમે એને કઈ હજાર હાથવાળી ન કે ભાઈ, બરાબર.
દૂધ ઉભરાય તો ઠીક, આ સાફ કરવું ને એમ.
એટલે એક હારે ઘણા બધા કામ કરતા હોય ને એકાદ કામ આમ થઈ જાય. હું અરે
મેં તો કપડાં મશીનમાં લઈને કપડાં હુકવી દઉં તો ઓલો કે મને ભાખરી ચોળી દે, ભાખરી ચોળવા ગઈ ત્યાં આ જો.
હા, કાંઈ કાંઈ નહીં, હાલો હમણાં બધું સાફ થઈ જાય.
હા, એ તો થઈ જ જાહે ને હવે.
ને આ સુકન કહેવાય, આમ અચાનક ધોળાઈ ગયું સુકન, કાંઈક સુકન થયું. હાલો બસ, હાલો ભાઈ, અમારે ઘરે સુકન થયું છે એટલે અમારે આને લગ્ન જલ્દી થઈ જવાનું લાગે છે મને હવે એવું.
વાહ, આ સાફ કરવાનું બધું એનું કરવું.
હો કોઈ સારી સુકન ને ધ્યાનમાં રાખજો. હે હા ઉદય, ધ્યાનમાં રાખજો હો.
ત્યાં બેસી
પણ સૌથી પહેલા અમારે આના લગ્ન કરાવવાના.
પેલા ઉદય ના કરો, પેલા ઉદય ના કરો લગન.
હે કેમ તાર લગ્ન કેમ નથી કરવા?
હજી વાર છે.
વાર વાર હે ને હવે મૂછનો દોરા ફૂટી ગયો હવે, હવે કઈ બહુ વાર બોય બોય. હો હા ભાઈ, આ બે માટે હારી કન્યા ગોતજો હો. હોય તો મને કહેજો એટલે આપણે માગું નાખી. હા અને આ જો બધા જો આવી ગયા, જો બધું
હાલો બે
સરસ સરસ મજાના બધા.
નહીં.
હા જો આવું કાંઈ પણ તમારે ઓર્ડર કરવું હોય ને, બરાબર છે, તો આ બધી વસ્તુ આ ભાઈ કામ કરે છે.
લગનની બધી વસ્તુ છે.
જો નીચે નંબર આપ્યો છે, ફોન કરજો અને તમે મંગાવી શકશો. જો આ ઘણી બધી વસ્તુ છે, આમ જુઓ, વાત જવા એટલું એટલું ખતરનાક સરસ મજાનું કલેક્શન છે.
વીંટી ને સેટ બહુ મસ્ત છે.
હા ઘણું ઘણું બધું છે. જુઓ તમે આમ એક જોવો ને એક ભૂલી જાઓ, જો બધા કલેક્શન છે બધા. હો કાંઈ નહીં, હાલો આનો કોન્ટેક્ટ કરજો ભાઈ, નીચે નંબર આપેલા છે. ઓકે ને, ડિસ્કાઉન્ટ આપીશ ને પાકું?
હા, તમારું નામ આપે તો.
હાલો ભાઈ, તમે છે ને ભાઈ paru n guru નું નામ આપજો ને તમને ડિસ્કાઉન્ટ તમને આપી દે, બરાબર છે? લઈ લો ડિસ્કાઉન્ટ. હા અમે લગ્નની સિઝન આવે તો આ બધાની જરૂર તો તમારે પડવાની છે ને. હાલો ભાઈ, ભાઈ આ બાજુ કપડાનો ઢગલો પડ્યો છે અને હંકેલવાના છે, પણ હંકેલવાનો છે અમારો કબીરભાઈ. અને અત્યારે આપણે ડ્યુટી કરવાની છે આ બાજુ. આ બાજુ આ નખને રંગવાના છે આ શીશીથી. હાલો તઈ નખ રંગી નાખી. જો આમાંથી અમારી વાલીએ આ બુટ્ટી બુટ્ટી હું આપણે આ વીટી તો લઈ હોત લીધી.
આ વીંટી લઈ લીધી.
જો
હજી તો સેટે લેવાની છું, પણ અત્યારે ટાઈમ નથી, બહાર જવું છે.
બસ લ્યો લ્યો, આ ઘર બેઠા ઘર બેઠા ગંગા આવી છે ભાઈ.
સેટ આ બુટ્ટી જો
હું કહે લાભ તો લે જ ને કા.
લઈ જ લેવાનો હોય લાભ તો. આજે જો મુહૂર્ત કરી લઉં છું, જઈએ છીએ ને એટલે.
હાલો જો રેડી રેડી રેડી. નખ રંગાઈ ગયા પણ આ વીટી ઊંધી પહેરાઈ ગઈ છે.
રંગી દીધા. હવે આ થાય પછી હું ટ્રાય કરતી હતી,
આ કાંઈ નહીં, હવે આજે હુકાય બુકાય પછી વાત.
પછી કાઢી લઈશ.
હવે જવાનું છે એક જગ્યાએ, અન્નકોટ છે.
સ્વામિનારાયણ ભગવાનનો અન્નકોટ છે.
આ મંદિરમાં જે નાની મોટી થઈ ત્યાં બહુ બધી સેવા કરી, ત્યાં જવાનું છે. અને જવાનું છે એક મેરેજમાં હાજરી આપવા માટે. બે જગ્યાએ તમને ભેગા ભેગા લઈ જવાના છે. હાલો થઈ વાલમ, અમારો જો હકેલવા લાગી ગયો, એને ખબર હશે કે આ બધું મારા ભાગમાં જ છે.
મારે જ કરવું પડશે.
અમે આવ્યા છીએ અત્યારે પારુલનો જ્યાં જન્મ થયો છે ને એ જગ્યાએ. આ તમે જોવો છો ને, આ આખું બોમ્બે માર્કેટની સામે હાઉસિંગ માર્કેટ છે, અહીંયા આનો જન્મ છે. હે, અને હમણાં આવું.
મારે ત્યાં બોલાવે છે હે,
અહીંયા પારુલનો જન્મ થયો છે અને આજે ડ્રેસ પહેર્યો છે કે નહીં એ જો સેમ ટુ સેમ ડ્રેસ દેખાય તમને અહીંયા જરિયો તે અહીંયાથી લીધો છે ને, એટલે સેમ ટુ સેમ ડ્રેસ અહીંયા છે.
અહીંયાથી લીધા હોય ને અહીંયા આવી જાત ગાડી લઈએ.
હાલો તો હવે અહીંયા મંદિર તમને બતાવી દઉં, મંદિરના દર્શન કરાવી દઉં. અને જો અહીંયા પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે અને અમે અહીંયા વૈયા જઈએ. હાલો ભાઈ, અન્નકૂટના દર્શન કર્યા ઘણા બધા, પછી ભજન આવ્યા, સંતોના આશીર્વાદ લીધા, પછી પ્રસાદી લેવા ગયા.
સંતોના દર્શન કર્યા,
અને પછી જે સંતોની હારે અને બધા હરિભક્તોની હારે જે ગોષ્ઠીમાં બેહાઈ ગયું ને ભાઈ, અને નીકળવાનો દીધા નીકળવાનો દીધા. અમને એમ કીધું કે અમારે એક જગ્યાએ મેરેજમાં જવાનું છે, અમારા પરમ મિત્ર છે સંજયભાઈ, એમને ત્યાં લગ્ન છે, ત્યાં અમારે જવાનું હતું. સંજયભાઈની ઓળખાણ ન હોય તમને કહી દઉં કે ભાઈ મેડ ઓવર ગ્રીલ્સ કરીને છે અહીંયા, શું કહેવાય, મોટા વરાછા. તો એમને ત્યાં અમારે જવાનું હતું મેરેજમાં, પણ અત્યારે વાગી ગયા લગભગ પોણા અગિયાર જેવા. હવે જાવ કે ન જાવ, હું કરું ને કંઈ ખબર પડતી નથી. શું કેવું, કાંઈ નહીં, આ વિડીયોના માધ્યમથી કહી દઉં સંજયભાઈ કદાચ લગ્નમાં ન આવે કાંઈ વાંધો નહીં, અમે સ્પેશિયલ સ્પેશિયલ ઘરે બેહવા આવવાના છે, એ સો ટકાની વાત.
ખબર નથી પડતી, બહુ લેટ થઈ ગયા છે. પછી મળી જશે. હા, વાત છે.
કારણ કે આજે બધું અત્યારે માર્કેટ માર્કેટ બધું બંધ થઈ ગયું, થઈ ગયું અંધારું, એટલે હવે આટલા મોડા જવું એની કરતાં હવે શાંતિથી ઘરે વહી જઈ અને સંજયભાઈને ફોન કરી દેવું ભાઈ આ બહુ થઈ ગયું છે.
બહુ લેટ થઈ ગયું. સાત વાગે કીધું તું એણે,
કારણ કે બહુ બધા બહુ બધા સંતો હતા ને, એટલે આપણે પછી ત્યાંથી ન નીકળી શક્યા. એમ અમને એમ હતું કે અમે સાડા છ વાગે તો ફ્રી થઈ જવું, પણ સાડા છની બદલે અત્યારે ઓલરેડી સાડા અગિયાર, કેટલા સાડા પોણા અગિયાર જેવું થઈ ગયું છે.
બહુ લેટ થઈ ગયું.
ભાઈ તમે જે આ ગલી જોઈ રહ્યા છો ને, આ ગલીની અંદર આ પારુલનું બાલ પણ ગયું છે. શું કહેવાય, આ આ આ દુકાન છે ને એ એનું ઘર છે એમ ને.
બાળપણ દોડા દોડી પકડદા રમતા ને થપ્પોદા રમતા ને બહુ મજા આવતી.
એમ તો અહીંયા બધા એના મિત્રો મળી ગયા. હવે એ બધાની યારે પછી વાતો શરૂ થઈ ગઈ તો વાગી ગયા બાર. તો અત્યારે આમ બધું સુમસાન થઈ ગયું છે અને મજા.
તો બધા મજા આવી ગઈ ઘડીક વાર પેલાની વાતો કરીને એટલે.
હા, તમને બધું અંધારું અંધારું દેખાતું છે, પણ સમય જ એવો થઈ ગયો છે. એટલે કોકનો ફોન આવે છે, તો હવે ફટાફટ ઘેર પહોંચી જઈ, બરાબર. અને વન સેકન્ડ સંજયભાઈ, તમારું ઉધાર રહે હો ભાઈ, કારણ કે આ બધા લોસામાં જોના વગર દેખાતું નથી.
આજે સંતો મળ્યા તો એમ થઈ ગયું કે બેસીએ, એમ તો કહેવાય તો નહીં સંતો હતા એટલે.
કાંઈ વાંધો નહીં, હાલો ઘરે પહોંચી જાય, પછી કંઈક ફોન બંધ કરશું.